આ ભાઈ અમારો ચલાલા ચામુંડા પાન સેન્ટરનો નજારો છે. આપ જુઓ છો, ઠંડીની ઋતુ ચાલુ થઈ ગઈ છે. ધીમે ધીમે ઠંડી પડે છે અને રોડ સુમસામ થઈ જાય છે. અટાણે વાગ્યા છે 7, પણ રોડ થઈ જાય છે સુમસામ. આપ જોઈ શકો છો. જો ગાડી નીકળી, જો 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 જો, ટુ વ્હીલ જાય છે. રેડી? એટલે હવે અમે કરી છીએ એવી મોજ મસ્તી. આગળનો નજારો છે ભાઈ આપણો.
કેમ મૂંઝવણ?
લે લે, હું
મેં લાલુ.
તારું નામ ફેરવી નાખું, લાલો રાખવું છે હવે. હે, હું રાખવું છે?
લાલુ.
બોલો, લાલાનું ફિલ્મ છે ને, તારું નામ ફેરવી નાખું, લાલો રાખવું છે એમ. હે?
ને હું શું કહું?
એટલે તું નાનો છો એ શું કરશો? પણ ભડકો એટલે પાણીમાં બળે હો, બળે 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 બળે.
મદદ કરવામાં કાઢ્યો.
પૈસા
તારા પણ નખરા હે લાલા.
મળી આવો તો ખરી.
બોલે બોલે.
અંધુય હરાવાના થઈ જાય.
આ ભાઈ ચેનલ નો લોગો છે, સબસ્ક્રાઇબ કરજો.
આપણી ચેનલનો લોગો મૂકી છે, Chamunda Pan center cold drink. Okay, તમને ઘણી વાર થતું છે.
ઠાકર છે, આપણી આઈડી નું નામ જય ઠાકર છે આપડા.
તમારે આઈડી બનાવીશ તમે નોખી?
હા, નોખી.
શું નામ રાખ્યું છે?
જય ઠાકર.
હાલો, આ અમારા દિલનો ધબકારો ચાલુ થયો છે હવે અમારે.
એ ક્યાં? આવી દુકાને જમાવટ હાલે છે ભાઈ અમારે. મારી બાળપણાના ભેરું નારી સંગાર અંધારી કિસ્મતમાં.